છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં નર્મદા યુરિયા ડીએપી ખાતરની તંગી, ખેડૂતો ખાતર લેવા માટે ભટકી રહ્યા છે. સરકાર ખેતીના સમયે ખાતર પૂરું પાડતી નથી. સરકાર કહે છે કે ખેડૂતોની આવક બમણી કરીશું, પરંતુ જગતનો તાત ખાતર લેવા માટે ભટકતો હોય ત્યારે આવક કેવી રીતે બમણી જશે? કૃષિમંત્રી આ બાબતે ધ્યાન આપે એ જરૂરી બન્યું છે. હાલ તલ, મગફળી તેમજ મગનું વાવેતર ખેડૂતોએ કર્યું છે. ખાતરની તાતી જરૂરિયાત છે, ત્યારે યુરિયા ખાતર ગુજકો માસોલ અને જીએનએફસીની સરકારી ડેપોમાં તેમજ ખાનગી ડેપોમાં ખાતર ખલાસ થઈ ગયા હતા. છેલ્લા 15 દિવસથી ખેડૂતો ખાતર શોધવા માટે આમ તેમ ભટકી રહ્યા છે. નજીકના નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ખેડૂતો પણ નસવાડી ખાતે ખાતર લેવા માટે આવી રહ્યા છે, પરંતુ ખાતર ન મળતા ખેડૂતો નિરાશ થઈને પરત ફરી રહ્યા છે. હાલ ખેતીમાં નર્મદા યુરિયા ડીએપી ખાતરની તાતી જરૂરિયાત છે અને એવા સમયે ખાતર ન મળતા ખેડૂતોની ખેતી નિષ્ફળ જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સરકાર એક તરફ કહે છે કે નર્મદા યુરિયા ખાતર દરેક ખાતરના ડેપોમાં ઉપલબ્ધ છે, પરંતુ નસવાડી તાલુકાના નર્મદા યુરિયા ખાતર મળતું નથી. સરકાર કહે છે કે ખેડૂતોની આવક બમણી કરીશું, પરંતુ જગતનો તાત ખાતર લેવા માટે ભટકતો હોય.
અહીંયા કોના ગામથી આવું છું. ખાતર માટે આ વેપારીઓ સમયસર ખાતર નથી આપતા. મગનું બિયારણ બગડે છે, તલનું બિયારણ બગડે છે. ખાતર પાછળ બે ત્રણ કંઈ પેલી બોટલો પકડાવે છે, ખાતરો બીજા 20 કિલો કિલોના પકડાવે છે અને ખોટા અમને હેરાન કરે છે. સમયસર ખાતર નથી મળતું. અરે, યુરિયા લેવાનું હતું તો મળ્યું જ ના અમને.
કયું ખાતર લેવું હતું તો? તો સરકાર મોટી મોટી વાતો કરે, ખેડૂતોને ખાતર મળે છે તો?
ખોટું કહેવાય, ખોટું છે બધું.
હે?
ખાતર મળતું નહીં ખેડૂતને તો શું કરવાનું?
હવે હેરાન થશો તમે ખાતર શોધવા કે
હા, તો હવે ખાતર લેવા કઈ જવું મારે?
બજારમાં ચાર પાંચ દુકાને ફર્યા પણ ખાતર મળતું નથી. આમ કરમદીથી આવ્યા છે.
કેટલા ખાતરની જરૂરિયાત છે અને કયું ખાતર?
એરિયા જ ખાતરની જરૂર છે.
હવે ખેતીમાં શું આવેલું છે?
તલ બનાવેલા છે.
અને ખાતર ના મળે તો?
ખાતર ના મળે તો પાક નિષ્ફળ જાય. બીજું તો શું કરે?
સરકાર કે બધે ખાતર છે.
સરકાર કહે છે પણ અહીંયા આવતું જ નથી તો પછી શું કરવા?